ગઈકાલે Jammu Kashmirમાં જે આતંકવાદી હુમલો થયો છે, આ હુમલામાં 26 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ખૂબ જ નિંદનીય ઘટના સામે આવી છે અને આ ઘટનામાં 3 ગુજરાતીઓના પણ મૃત્યુ નિપજ્યા છે, જેના કારણે પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. જેમાં 2 bhavnagarના અને એક સુરતના વ્યક્તિ હતા, તેમનું મૃત્યુ નિપજ્યું છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી, શું કહી રહ્યા છે પીડિત પરિવારજનો, આ મામલે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. અત્યાર સુધીનો સૌથી મોટો આતંકી હુમલો Jammu Kashmirમાંથી ગઈકાલે સામે આવ્યો છે. Jammu Kashmirના pahalgamમાં આજે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે. લોકો મોટી સંખ્યામાં ધરતીના સ્વર્ગ ગણાતા Jammu Kashmirમાં મજા માણવા માટે જતા હોય છે, પોતાના પરિવાર સાથે ફરવા માટે જતા હોય છે. પરંતુ આ દરમિયાન ગઈકાલે 3 વાગ્યાની આસપાસ pahalgamમાં એક આતંકી હુમલાનો બનાવ બને છે. ધડાધડ ગોળીઓનો અવાજ આવે છે, લોકોમાં ડરનો માહોલ હોય છે અને આમાં કેટલાક આતંકવાદીઓ દ્વારા લોકોની ગોળીમારમાં હત્યા પણ કરી દેવામાં આવે છે. આ ઘટનાના કારણે ભારે શોકની લાગણી જોવા મળી રહી છે, લોકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં bhavnagarના પિતા પુત્રનું પણ મૃત્યુ નીપજ્યું છે. જેમાં bhavnagarનો એક પરિવાર છે તે ઉનાળાના વેકેશનમાં કાશ્મીર ફરવા માટે ગયો હતો. બપોરે 3 વાગે તેઓ pahalgam હતા અને જે આતંકી હુમલો થયા ત્યારે આ હુમલામાં યતીશ પરમાર, સ્મિત પરમાર નામના જે પિતા પુત્ર છે તેમને ગોળી વાગતા મૃત્યુ નીપજ્યું હતું અને આ ઘટનાથી તેમની સાથે આવેલા જે મહિલા હતા તેઓ આ દ્રશ્ય જોઈને બેભાન થઈ ગયા હતા. સાથે જ સુરતના એક યુવાન જેમનું નામ છે શૈલેષ કડઠિયા, તેમનું પણ આ ઘટનામાં મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાના કારણે પીડિત પરિવારમાં શોકની લાગણી જન્મી છે. આ આતંકવાદીઓ દ્વારા જે કાયરતાપૂર્વક હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેના કારણે દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે અને આતંકીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. પહેલા તો મામલાને સંદર્ભમાં bhavnagarના જે પીડિત પરિવારજનો છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
मेरा नाम प्रकाश गोविंद भाई नाथानी है। जो कल हादसा हुआ है pahalgam श्रीनगर, वहाँ मेरे जीजाजी श्रीनगर में morari bapu के सप्ताह में गए थे। मेरे परिवार के 22 लोग गए थे। वो उसके बाद साइट सीइंग के लिए वो गए थे pahalgam। कल जो आतंकवादी हादसा हुआ उसमें हमारे जीजाजी यानी कि यतीश भाई परमार और मेरा भांजा जो है स्मित वर्मा, वो उसको गोली लगने से घायल हुए थे। कल रात तक तो हमको ऐसा ही था कि वो घायल ही हुए, लेकिन आज सुबह लिस्ट आया तो मालूम पड़ा कि वो डेथ हो गए। हमारे परिवार को सबसे सबसे बड़ा दुख हुआ।
हमारे परिवार के ऊपर सबसे बड़ी आफत आई है।
प्रशासन के बारे में क्या कहेंगे?
प्रशासन हमको मदद कर रहे हैं। यहाँ से वो बोल रहे हैं कि डायरेक्ट उसके सबको इधर लाने की व्यवस्था हो गई, ऐसा बोल रहे थे। यहाँ का प्रशासन भी काम करता है, वहाँ से भी वो लोग हमको गाइड करते हैं।
अमरनाथ यात्रा से पहले ये जो हमला हुआ है, आप सरकार के पास क्या याचिका रखते हैं? अपेक्षा क्या रखते हैं? अपेक्षा क्या?
सरकार के पास अपेक्षा ये रखते हैं, सरकार हमारा सबसे बढ़िया। मैं भी अमरनाथ यात्रा किया, वो सबसे ज़्यादा सेना वहाँ रखती है, लेकिन ऐसे टूरिज़्म पे तो थोड़ा बहुत तो आशा है कि ऐसे कोई ना कोई आर्मी वाले वहाँ रखना ही चाहिए।
યસ, પહેલા તો તમારું નામ?
મારું નામ નિખિલ હરજીભાઈ નાથાણી. 20 જણા Jammu Kashmir એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવામા આપણે પહેલગામમાં. અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે.
કઈ રીતના ખબર પડી?
એ મારા ભત્રીજાનો ફોન આવ્યો 2:45 આજુબાજુ કે કાકા ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીએ હુમલો કર્યો છે, કેટલા માણસોને ગોળીઓ વગાડી દીધી છે.
ઓકે.
આપે સાંભળ્યા હતા ભાવનગરના પીડિત પરિવારજનો. હાલ તેમનો આક્રોશ સામે આવ્યો છે. પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. આતંકીઓએ આ વખતે જે પ્રવાસીઓ પર હુમલો કર્યો છે, 26 જેટલા લોકોની હત્યા કરી નાખી છે, તેના કારણે ભારે રોષ દેશભરમાં જોવા મળી રહ્યો છે. અને આ ઘટનાના સંદર્ભમાં હવે સુરક્ષા દળો દ્વારા જે આતંકવાદીઓ દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે તે આતંકવાદીઓને શોધવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. સમગ્ર pahelgam તેમજ jammu kashmir એલર્ટ ઉપર મૂકવામાં આવ્યો છે. આજે અનંતનાગ બંધનું એલાન આપવામાં આવ્યું છે અને સુરક્ષા દળો દ્વારા આતંકીઓને શોધવા માટે અલગ અલગ ટુકડીઓ બનાવીને સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. અવારનવાર જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય સામે આવતા હોય છે, પરંતુ કહેવાય છે કે આર્ટિકલ 370 હટાવ્યા પછી આ સૌથી મોટો હુમલો જમ્મુ કાશ્મીરમાં જોવા મળ્યો છે. અને આ વખતે દુઃખદ બાબત એ છે કે પ્રવાસીઓને આતંકવાદીઓએ ટાર્ગેટ બનાવ્યા છે. આ મામલાના સંદર્ભમાં આ ઘટના બનતા જ કેન્દ્રીય ગૃહમંત્રી amit shah છે તે ગઈકાલે દિલ્હીથી શ્રીનગર ખાતે પહોંચ્યા હતા. તેમણે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લા સાથે મુલાકાત કરી હતી. સાથે જ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ શ્રીનગર પહોંચ્યા હતા. તેમજ સૈન્યના વડાઓએ પણ ગઈકાલે ગૃહમંત્રી સાથે મુલાકાત કરી ચર્ચાઓ કરવામાં આવી છે. જે ઘટના બની છે તે ઘટનાના સંદર્ભમાં આતંકવાદીઓનો સફાયો બોલાવવા માટે હવે તૈયારી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ આજે સમગ્ર ઘટના સામે આવી છે, આતંકવાદી હુમલો થયો છે, તેનાથી દેશ હચમચી ગયું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.